EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં જેતપુર પ્રાથમિક શાળામાં ચાલતા મધ્યાહન ભોજન યોજના કેન્દ્ર નંબર 69માં રસોયા અને રસોયા મદદનીશ નિમણૂક સામે વાંધા અરજી સીંગવડ મામલતદારને આપવામાં આવી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા જેતપુર પ્રાથમિક શાળામાં રસોયા અને રસોયા મદદનીશ નિમણૂક કરવામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથે જેતપુર ગ્રામજનો દ્વારા સીંગવડ મામલતદારને અરજી આપવામાં આવી હતી અને ગ્રામજનો કહી રહ્યા છે કે ગામમાંથી વિધવા બહેનોને પ્રથમ પસંદગી કરી નિમણૂક આપવામાં આવે તેવું જણાવી રહ્યા છે અને આગેવાની બહેનોની જાણ કરવામાં આવી હતી તેવું દેવલીબેન અને મસૂરીબેન જણાવી રહ્યા છે અને મધ્યાહન મામલતદારને પૂછતા એમએમસી સમિતિના ઠરાવના આધારે નિમણૂક આપવામાં આવી છે તેવું જણાવ્યું હતું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, I7 news Gujarati, Dahod.
મારું નામ ડામોર મથુરભાઈ માનસિંહભાઈ. અમારી નિશાળમાં રસોઈયા તરીકેનું કામ આ બહેનો બે કરતી હતી. એમાં એમને ખબર આપવામાં નથી આવી કે તમને છૂટી કરવાની છે. કોઈ અરજી નથી કે જાણ નથી, અમને ગામ લોકોને એ ખબર નથી. અને નવી બહેનો પાસે અરજી લખાવી કે નહીં લખાવી અને બીજી બે બહેનોને હાજર કરી છે. એમના ઘરથી નોકરી કરનાર માણસો ની બહેનો છે. તો અમારા ગામમાં વિધવા બહેનો આમના સિવાય બીજી પણ છે. આમની કદાચ ઉંમર થઈ હોય તો આમની છૂટી કરે અને બીજી વિધવા બહેનોને લે એવી અમારી ગામ લોકોની માંગ છે.
હું ડામોર અરવિંદભાઈ મંગાભાઈ, ગામ જેતપુર. અમારે પ્રાથમિક શાળામાં બે, એક રસોઈયો અને હેલ્પર, આ લોકોને જ્યારથી સ્કૂલ બની ત્યારથી આ સેવામાં છે, નોકરી પર છે આ લોકો. તેઓને જાણ કર્યા વગર છૂટા બી નથી કર્યા અને અત્યાર સુધી ચાલુ છે એમને રસોઈ બનાવવા અને બીજા હાજર કરી દીધા છે. તો અમારી એટલી જે માંગ છે કે જૂનાને છૂટા કર્યા વગર નવા કઈ રીતે હાજર કર્યા, એટલી અમારી ગામ લોકોની માંગ છે.
અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું તમે?
અત્યારે હા.
એટલે બહેનો માટે આપ્યું કે પછી કોઈ?
ના, બહેનો માટે જ આપ્યું. અમારી માંગ છે કે જે જ્યાં સુધી વિધવા બહેનો આમાં સામેલ થાય તો સારું.
ઠીક છે. બેન?
દિલ્હીબેન કામજીભાઈ.
શાના માટે આવ્યા છો મામલતદાર ઓફિસ?
મામલતદારના અરજી આલવા.
શાના માટે અરજી આલી છે બેન?
પણ શું પ્રોબ્લેમ છે રસોઈયામાં?
આ મને તે જાણ કર્યા પછી આ હાજર કરી દીધી. જાણ અમને કરી નથી આખા ગામમાં ને પેલી રાંધાવાળીને હાજર કરી દીધી રસોઈ.
તમને જાણ કર્યા વગર કોઈ નવા રસોઈના હાજર કરી દીધા છે, એવું છે?
હા, એવું.
બરાબર, ઠીક છે.